સુરેન્દ્રનગરમાં સરદાર સ્થાનકવાસી જૈન સંઘ સરદાર સોસાયટી પોલીસ ગ્રાઉન્ડ ખાતે છ વર્ષ બાદ ધીર ગુરુદેવના આગમનથી સમગ્ર સંઘમાં ધર્મભાવ અને આનંદનો માહોલ છવાઈ ગયો હતો. ગિરીશભાઈ ગાંધી અને ભૂપેન્દ્રભાઈ સંઘવીએ ધીર ગુરુદેવને વંદન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ અવસર પર વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ તથા Divine Charitable Trust for Health and Education રાજકોટના સંયુક્ત સહયોગથી વિનામૂલ્યે દંત ચિકિત્સા અને દાંતની બત્રીસીનો કેમ્પ યોજાશે. કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટરોની ટીમ સેવા આપશે અને દાંત તથા પેઢાના વિવિધ રોગોનું નિદાન, જલંધર બંધ વિધિથી ઇન્જેક્શન વગર દાંત કાઢવાની સુવિધા અને વૃદ્ધો માટે સ્થળ પર જ બત્રીસી તૈયાર કરવાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે.
સુરેન્દ્રનગરના આંગણે છ વર્ષ બાદ સરદાર સ્થાનકવાસી જૈન સંઘના પ્રાંગણે આજે અમદાવાદ બોપલનું ચાતુર્માસ સંપન્ન કરી પધારવાનું થયું છે. બોટાદ સંપ્રદાયના પૂજ્ય સુધાજી મહાસતીજી, જોશનાજી મહાસતીજી આદિઠાણાનું મંગલ મિલન, ગોંડલ સંપ્રદાયના પૂજ્ય મીનાજી મહાસતીજી, સુનંદાજી મહાસતીજી ના પધારવાથી ચતુર્થ સંઘનું મિલન. સુરેન્દ્રનગરમાં સોળ તારીખના એટલે કે રવિવારે રશીલાબેન પ્રાણલાલ જાંબુવાલા પરિવાર પ્રેરિત ચિંતન જાંબુવાલા આરાધના ભવન, જે સ્વદ્રવ્યથી બબે ઉપાશ્રયનું નિર્માણ થયું છે અને જેમના વયાવચ અને નિભાવ ફંડના દાતાશ્રીઓનો અભિવાદન સમારોહ છે. આ પ્રસંગે સુરેન્દ્રનગરમાં પધારવાનું થયું છે અને આવી રીતે સૌ કોઈ ધર્મ ભાવનાથી સમૃદ્ધ બને અને હંમેશા ધર્મ એવી રીતે કરે કે ગ્રંથ પકડવાથી જે ન મળે એ ગ્રંથિ છોડવાથી મળી શકે છે. માટે જગતના તમામ જીવો ગ્રંથિને છોડતા શીખે તો સુખ શાંતિ સમાધિ મળ્યા વિના રહેશે નહીં, એવી મંગલ ભાવના.
આજે અમારા સરદાર સંઘના આંગણે ગોંડલ સંપ્રદાયના પરમ પૂજ્ય ગુરુ ભગવાન ધીરજમુનિ મહારાજ સાહેબ પધારી રહ્યા છે અને અહીંની દરેક જનતાને એક ઉમંગ છે, આનંદ છે કે આજ ગુરુદેવ અમારા આંગણે પધારી રહ્યા છે. ત્યારે હું, ગિરીશભાઈ ગાંધી અને અમારા ભૂપેન્દ્રભાઈ સંઘવી આ પ્રોગ્રામની અંદર ખાસ ઉપસ્થિત રહ્યા છીએ અને ગુરુદેવને નષ્ટ નમન કરી અને અમે એમને વંદન કરીએ છીએ. અને આવતા જે કંઈ પ્રોગ્રામ છે, ગુરુદેવે અહીંયા સર્વ નિદાન કેમ્પ રાખ્યો છે, એના અનુસંધાને જ્યારે આવી રહ્યા છે તો એમને અમે આવકારીએ છીએ અને ગુરુદેવ ને સકલ સંઘ એને આવકારી રહ્યા છે અને અમે લોકો વધુમાં વધુ સંખ્યામાં ગુરુદેવને વાણી સાંભળવા માટે અમે સૌ એકત્રિત થયા છીએ. પ્રણામ, જય જિનેન્દ્ર.